દેશ આઝાદ થયો તેને લગભગ અઠ્યોતેર વર્ષ વીતી ગયા છતાં ગુજરાતનું આ શહેર રહ્યું હતું વર્ષો સુધી ગુલામ. મતલબ કે આ શહેરને આઝાદી મળી ન હતી. આઝાદી બાદ પણ આ શહેર પર પાકિસ્તાનનું રાજ હતું. મિત્રો, કયું છે આ શહેર અને આઝાદી પછી પણ આ શહેર કેમ રહ્યું હતું ગુલામ? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, આજે જુનાગઢ ગુજરાતના સૌરાષ્ટ્રમાં આવેલું છે, જેના પ્રાચીન નામ જીર્ણદુર્ગ, ગિરિનગર, કરણકુંજ, ચંદ્રકેતનપુર અને રેવંત છે. જુનાગઢ શહેરમાં ચુડાસમા વંશના રાજા રા માંડલિકના શાસનકાળ દરમિયાન મોહમ્મદ બેગડાએ જુનાગઢ પર ત્રણ વખત આક્રમણ કરીને તેમને હરાવ્યા હતા. આ પછી જુનાગઢને નવું નામ મુસ્તુફાબાદ આપવામાં આવ્યું હતું. સમય જતાં ભારતમાં અંગ્રેજોનું આગમન થયું અને તેઓએ પણ મુસ્લિમ શાસકો સાથે મળીને ઘણા વર્ષો સુધી જુનાગઢ પર રાજ કર્યું. આ પછી પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ દેશ આઝાદ થયો ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે દેશને અખંડ ભારત બનાવવાની પહેલ શરૂ કરી. દેશના પાંચસો બાસઠ રજવાડાઓને એકજૂટ કરવાની જવાબદારી સરદાર પટેલને સોંપવામાં આવી. તે સમયે દેશના ત્રણ રજવાડા જમ્મુ કાશ્મીર, હૈદરાબાદ અને જૂનાગઢે દેશના જોડાણ પત્રમાં સાઇન કરી ન હતી. કહેવાય છે કે તે સમયે મોહમ્મદ ખાન ત્રીજા જૂનાગઢના નવાબ હતા અને તેઓ ઈચ્છતા હતા કે જૂનાગઢનો સમાવેશ પાકિસ્તાનમાં થાય. તેમણે પાકિસ્તાનને જોડાણપત્ર પણ લખ્યો હતો અને પાકિસ્તાને તેને મંજૂરી પણ આપી હતી. પરંતુ મુંબઈમાં રહેતા જૂનાગઢના નાગરિકોએ જૂનાગઢને ભારતીય સંઘમાં જોડાવા માટે આરજી હુકુમતની સ્થાપના કરી હતી. સાથે સૌરાષ્ટ્રના લગભગ તમામ રાજ્યોના લોકોએ પણ નવાબ સામે પાકિસ્તાનના જોડાણનો વિરોધ કર્યો હતો. આ પછી જૂનાગઢના શાસકોએ જૂનાગઢની જનતાને ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું. કહેવાય છે કે માંગરોળ અને માણાવદરે ભારતમાં જોડાવાની ઈચ્છા જાહેર કરતા તેના રક્ષણ માટે ગોઠવાયેલા ભારતીય સૈનિકો અને નૌકાદળે જૂનાગઢને ફરતે ઘેરો કરી લીધો હતો અને જૂનાગઢના નવાબ પાકિસ્તાન ભાગી ગયા હતા. આ રીતે ભારતે જૂનાગઢ પર નવ નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ કબજો કર્યો હતો. આ પછી લોકમત પણ લેવામાં આવ્યો હતો, જેમાં પ્રચંડ બહુમતીથી જૂનાગઢનું ભારતમાં જોડાણ થયું. આ રીતે સરદાર પટેલની પહેલ અને જૂનાગઢના નાગરિકોની ઈચ્છા શક્તિથી જૂનાગઢનું ભારતીય સંઘમાં જોડાણ થયું. મિત્રો, ગુજરાતના આદિકવિ નરસિંહ મહેતાના માતા પિતાનું અવસાન થતાં તેઓ તેમના ભાઈ ભાભી સાથે જૂનાગઢમાં રહ્યા હતા.
જૂનાગઢના ઉપરકોટમાં રાણક દેવીનો મહેલ છે. આ ઉપરાંત અડીકડીની વાવ અને નવઘણ કૂવો પણ છે. તે સિવાય સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય, દરબાર હોલ મ્યુઝિયમ, નરસિંહ ચોરો, નવાબનો મહેલ, અશોક શિલાલેખ, ગિરનાર પર્વત વગેરે અહીંના જોવાલાયક સ્થળો છે.